જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ફૂટબોલથી માટલી ફોડો અને ઇનામ જીતો. તો વાયકણ આપણે ટોટલ આઠ માટલીઓ બધી છે, બરાબર? અને આઠ માટલી એની અંદર ચિઠ્ઠીઓ નાખવાની છે અને એ ચિઠ્ઠી એમાં ઇનામ લખેલું છે હો બસો ને ત્રણસો. એમાં સો રૂપિયાની ત્રણ ચિઠ્ઠીઓ છે, બસો રૂપિયાની ત્રણ છે અને ત્રણસો રૂપિયાની બે ચિઠ્ઠીઓ છે.
ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ના આઠ.
રેડી? હજી ઉભા રહો, હજી ગાલ ચેલેન્જ ચાલુ નહીં કરવાની આપણે. હવે બધા ખાસ વાતો પડજો કે માટલી ફોડવાની છે, અડશે અને માટલી પડતી થાય ઈ નહીં ચાલે. કાયદેસર ફૂટબોલ થી માટલી ફૂટવી જોવે.
હમ એટલે તાકાત થી દેજો બધા.
હા હા હા, માટલી ફૂટબોલ ગણ અડશે તો ઈ નહીં ગણાય. તો પહેલા નંબર છે આપણે અભુજી. દરેક માણસને આપણે ત્રણ ત્રણ ટ્રાય આલવાના છે. તો જોઈએ અભુજી ઇનામ જીતી છે કે નહીં જીતતા.
એ તમે બધા પાછળ જાઓ, હું દડા પકડવાનો.
ચલો
ભાઈ, આમાં છેલ્લો નંબર હોય આવતા રહીએ ને ખોટા દડા પકડવા.
હા હા, બીજા સાઈડમાં રહો.
અબુજી, ચેવો આવા દો અમે.
માછલી ઘોડ દડો આવો તો.
નહીં તો ભાઈ તમારે જોવા લેવા હેડો.
ચલો,
ના ના, કશું નહીં વાગે કોઈ નહીં,
કોઈ નહીં વાગે.
ઈને વાગે ચિંતા ના કર,
એ તો એને જોવાનું.
હેડ બલ્લુ જોડે હું રહું, બલ્લુ જોડે હું રહું, ચિંતા ના કર.
તું તાર તાકાત થી દે.
વાહ
ચલો સરવણ, તમે એક્ટિવ રહો.
રેડી
સોળે હિન.
વાહ, આવો ફેર એ
રેડી.
આ ધંધા ફેલ, ધંધા મૂકી ફેલ.
ઓમ દોડ.
બે નંબર રેડી રહેજો.
વાહ
વાહ,
વાવ, એક જ ધડામાં કા બોધાર હતી માટલીઓ ખોટી હોય બધી.
હા
ચલો ફેલ ત્રણે ત્રણ.
હા, તો હવે આયા છે ભૂપતજી.
પછી
રેડી? અરે વાહ, જોરદાર.
પૂરું થયો પર રોચો
રોજો
કેચ કરો.
આથી રોકવાનો, આમ તો ઓમ ચોળે હી.
હા, હું ઓમ ઓમ કરવા ગયો.
ચલો
આપણે ફૂટબોલ નહીં રમવું,
સોરી,
અડશે તો ફૂટશે
માફી માંગી લેવાની, માફી માંગી લેવાની.
માફ કરજો, માફ કરજો, ભૂલ થઈ ગઈ મારી, માફ કરજો,
માટલી, ફૂટશે નહીં.
હા,
માફ કરજો.
આ અડશે તો માટલી ફૂટશે નહીં. દેખજે, આ વાયને આ પાટો છોડે ને પ્રમાણે અડશે ને તો એ ફૂટશે નહીં.
તાકાત.
નહીં ફૂટા.
વાય સોળે ના વાગે, બૂટ છે એટલે નહીં વાગે.
કોક વાજી પાછું.
ચલો ભાઈ,
ત્રણ નંબર
પટાકો પડ્યો.
પટી ગયા દડા
હા, ત્રણ ટ્રાય પૂરા.
ને એક ચો મીકી મગા જોયો નહીં તને.
એક તો ઈ આયો, બે ત્રણ. ભૂલી.
ત્રણ એક કોઈ ગયો આમ
ત્રણ
વાહ ગુલી વાહ.
હા, દીધો કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આ તો ફોડી નાખે.
હા, આ ફોડી નાખ.
આમાં કા આમાં કા
એને આ દડો
અરે વાહ, જોરદાર.
એટલે જોજો બળુભાઈ કે હું બળુભા નાડે ઉભો રહ્યો હું અહીંયા
રોકાય યાર, આમાં કમ્પ્લીટ આવી યાર.
ના ના, એ હો રોકતો રોકવાની હોય તો રોકવો જ પડે.
આડો માટે રોકું. પકડાય તો ના દડો સુબાનો તાન.
એ
હા,
જોરદાર જોરદાર, કમ્પ્લીટ.
આ તો સોરી જ નહીં કે
આ તો પોકેટ.
કિશન તો જાણે ફોડી નાખતો એવો દોડ્યો હોય ને.
ચલો કિશન.
ભાઈ નક્કી ના કહેવા હો.
થોડી હવા ભરવા નથી, હવા ઓછી રહી ગઈ.
પૈસા તો સીધ ખાલી ગમે તે માટલી ફોડો. દે દે દિલીપ, લે સિક્કો લઈ લે.
હેડ કિશન.
લા, કયો નંબર તમારો?
હા, અગિયાર.
દસ અગિયાર નંબર.
એ હે શાબાશ.
અરે વાહ, શાબાશ.
વાહ, જોરદાર.
કિશન એટલે જેમ જેમ મોનો તમે
વાત આયા છે આ મહિનામાં,
આયેશ, નસીબની વાત છે આ તો.
નસીબની વાત છે. અરે
અરે વાહ,
જબરદસ્ત વાળા યાર.
ગબ્બર યાર, હું
એ
ટ્રાય હારો.
કશું વાંધો નહીં, કોટા નહીં આપણે.
દોડજે
આ દોડવા વાળો માણસ છે, તું દોડી રહે.
હવે એમ્પો કે ટેમ્પો કે
એ હે
યાર.
કમ્પ્લીટ આવે યાર, હું દળાવ્યો
ટ્રાય જોરદાર આયા. જોડો હરીફા.
માટલી ફોડે એવા ટ્રાય હતા એના.
લાય.
કમ્પ્લીટ હતા. અમુ ધીમું દેખાય જેવું જ નહીં.
હો
અત્યારે જાય કે નહીં કે જાય, થોડું ચોડવું પડે.
હા હા, પાવર કાઢવો પડશે ખાલી.
માટલી અડાડીને માટી અડાડી કોઈ ફાયદો નહીં.
પકડ બોલ.
હરીબા ફોડશી એવું લાગે ભાવેશ?
લાગે ફૂટી નાખશે.
હમ
સીધો આવી ગયો દડો તો ફૂટી જાય. દડો સીધો આપો માં.
માટલી નહીં ફૂટે.
હરીબા
સીધો આપો મહત્વનો.
ફોડજો.
ધીમો આવ્યો દડો.
ધીમો આવ્યો.
બરોબર, તમે તો ચિંતા રહો, અમે રોકો.
દડો લાવજો.
લા કિશન ને કલ દોડી નાખ કે.
કિશન કદી ધીમો આવે.
હે
બધા જો કાઢવા દો ને તો ક્રોસ થઈ જાય.
એટલે ઉભે ઉભે કમ્પ્લીટ દોડીને દેવા જાય ને એમાં નહીં ફાવતું.
કયો નંબર આવ્યો ભાઈ?
કયો નંબર આવ્યો?
છઠ્ઠો. છઠ્ઠો નંબર કોણ હે?
ઓ હા, તાર.
કરણસિંહ. હા તો વાંધો નહીં, તું
સીધો કેમેરા આપો જોવે.
હા, ચલ કરણ.
વાહ,
કોમેડી નહીં કરતો આય.
એટલે ઓગળી પેલી વાગશે, ઓગળી એ ચપ્પલ ગાડી ના દેવાય.
કિશન જબર દડા દીધા.
એને વાગડી વાગે એવું કરે છે. બધા દડા માર માર અરે સોળા શું કરે?
ઓગળી ઓમ રાખીને વાળી દીધા. એ કરણિયા,
આવો ચપ્પલ પહેરી
અધર ચકાય.
પેલા ચેમ મિલ્યા લે દડો આટલો બધો હાચવી?
અજય પથોળું નેચે દે.
વાહ,
હા હા, બરોબર બરોબર, હાચવો હાચવો.
ચલો ભાઈ, સાત નંબર
આઈ જા ભાઈ સાત નંબર.
સરવણ.
સરવણ હેડ,
એ આઈ જો ભાઈ. સરવણ દડો પકડવા ગયા હતા ચીડે. દોડજે
દોડ દોડ ફટાફટ.
કોટા વાજે.
સરવણ, જીતી તાણી હો.
આ સાઈડ જ ઉભું રહેવા છે કે દડા આ સાઈડ જ આવે.
સરવણ પાવર થી.
Complete complete.
તે રોકજો.
પાવરફુલ કિશનના દડા આયા એવા કોઈ નહીં આયા
હા હા, જબર સોડે યાર દડા યાર.
દોડીને આવ્યો.
ઉંમર પ્રમાણે. ના એવું નહીં, ઉંમર પ્રમાણે બરોબર કહેવાય. આ કશું ના કહેવાય.
વાવ,
નેચી નેચી માટલી હોત તો ફૂટી ગયો.
એ કે માટલી ફોડે એમ લાગતા નહીં.
હેડો આઠ નંબર.
કોણ આવ્યો આઠ નંબર ભાઈ?
હા,
આઠ આઠ આઠ.
ભાવ ભાવ
ભાવ ફોડે તાણે માટલી.
ભૂપતજી દડા થોડા પ્રેમથી આલો.
મહેન્દ્ર ઘડિયાળ ગાડી હતી દસ સોળવાનો દડો હે, દડો સોળવાનો હે.
હા
ઘડિયાળ ગાડી નાલીને જજો મને.
હાથે જ નહીં દડો.
હેડો રેડી
હા,
આ બાજુ આ બાજુ.
રેડી.
ઓ ભાઈ
ચગી જાય ને અધે અધે ચગી જાય ને, અધેર ચગી જાય.
સવાલ લાવજો.
એટલે તો પેલા
ઓવે
માર વાર હજી કન.
સેન
વાવ વાવ.
ચગી જાય ને, જોરથી છોડો અધેર ચગી જાય બળુભા.
એ દડા ના જોવાય, ઓમાં જોવાય.
હા,
આમ જોરથી છોડો ને આપણે તો દડો ઓમ અધેર ચગી જાય છે.
લે લે, એ તો રૂપાળ.
દિલીપ ફોડશે. દિલીપ ફોડે તાણે હો.
કશો વાંધો નહીં, આપણે ફોડે તો સારું છે કે.
હા ફોડ્યો ફોડ્યો.
એક આદો પડશે.
દિલીપ ફોડશે.
કોણ આવ્યો? વાઘુભા.
પટી ગયો હવે, બધી માટલીઓ છે.
હલો,
ત્રણે ત્રણ છે.
હા,
એ શ્રવણ,
ટકરાઈને ટકરાઈને એકબીજાને ટકરાઈને ફૂટતી ને.
એ શ્રવણ લે ફોન છે.
ચલો વાઘુબા.
હા, લાઈનમાં હેડ છે દડો.
Ready ready.
દો હમણાં.
આ કોઈ કોમ ના આવે, ફૂટે એની અડે તો.
હું માટલી એવી આવી જાય, ફૂટી જાય. પાવર કાઢવા જશે, અધર સડી જાય.
માટલી તમારે ઓમ સોળો તો ના ફૂટે, ઓય પડતી થાય તો જ ફૂટે.
પાવર કાઢવા જવા એટલે અધેર ચશ્મા પહેરે ને એટલે ખબર નહીં પડતી હે ને.
ચશ્મા કાઢી નાખે ખબર પડે.
અમે એક દડો એવો કે ઈ ફોડી નાખે એવો વજનદાર.
શું
પેલો હીરો ચોકડી વાળો રહી ને ઈ ભારે દડો હોય.
ઓવા ભારે હે. વાહ,
કોઈના ટ્રાય ફેલ થઈ? દિલીપ ફોડે તું?
કયો નંબર આવ્યો? કયો નંબર હતો આર્યો?
દિલ્હી તો આવી ના છે.
નવ નવ નંબર.
આર્યો આયો મારો.
શું કીધું?
દિલ્હી
કઈ નહીં.
એ મારા મારા બાજુ
નામ સારું કરવું હોય
ફોડશે દિલ્હી.
હા,
અડશે
અને સ્વાળી હતી પહેલા જ.
એને ટ્રાયમાં ફોડી દે પેલા.
માઇનસ વાળી.
હા,
જીલા થોડું જોઈને છોડ.
કમ્પ્લીટ દિલા.
વાગે તો છે લે આમાં.
પાગે બૂટ ઉપર મને વાગે.
વાહ,
આટલું જોર કાઢું યાર.
બરોબર જોરતો.
અરે વાહ, ટ્રાય મસ્ત નતો દિલીપ.
અરે
હા ચલો, કેટલું જોર કાઢો તો દડો આટલે આવે છે.
ચિયો નંબર આવ્યો? ચિયો નંબર આવ્યો?
ફૂમતે ફૂમતે
દસ નહીં તેરું હું.
મારા અગિયાર છે.
કયા નંબર આવ્યો?
અરે વજન વાળો દડો વાગડે વાગે યાર જબ્બર.
દસ નંબર કોણ છે? પેલા તું
તો અગિયાર આવ્યો છે, દસ તો દિલ્હી હતો.
અગિયાર અગિયાર.
તો અગિયાર હું છું લે.
જો
અગિયાર બડુભાઈ.
બળુબા, કોઈ જીત્યું નહીં હો, નોમ રાખવાનું છે આજ.
હવે આવું.
જો જતા રહો ફૂમતે.
એ કણ હેડ.
દે
હા,
આવું કર્યું લે.
થોડું નીચેથી દો એટલે અત્યારે દડો ચડા. હા,
અરે વાહ,
એટલે બનાવી દઉં આસુ રીલ બનાવી દઉં.
એટલા આવીને જ માટલી સામે આવીને પેલો થઈ ગયો.
એ
લે
એ હે વાહ બલ્લુ વાહ.
લઈ જા કરા.
લે આઈ યાર તમે.
એ વિપુલ આયો.
વિપુલ
કોક જીતો યાર.
એ વિપુલ નું શૂટિંગ લેજે લે ધ્યાનથી પગાનું.
એક મકા ચંપલ છે ને એક મકા બૂટ છે.
ઓ એ ઓમ લે ઓમ.
ચલો
રેડી,
રાડે સોળવો નહીં,
મેં તો ભોયમાં માટલીઓ ઘાલેલી, તને ખબર નહીં.
હવે સાઈડમાં રાખ. કોઈમાં માટલીઓ ઘાલેલી.
હવા મેં ચગા.
આઈ જાઓ ભૂમતે હેડો.
લે ફૂમતાઈ.
ઘૂમતે ઘૂમતે જીતશે.
ટાઈટ બોજે એટલે દડો આવે.
સ્ટાઇલ આખી અલગ છે.
ચલો.
મને ખબર હતી એટલે હું પહેલથી હોય આયો તો.
વાહ, તમારા ટ્રાય.
અલ્યા માટલી ઉપરથી પહેલા નેચે નહીં. વાઘુબા કીધું તું ને તે
હા યાર,
ટપ્પુ કઈ ફૂટે તો તને આલજો તી સમજા.
કયો રહ્યો હવે? એક એક ટ્રાય આલ દ્યો.
તો આપણે નક્કી કર્યું છે કે ગાળો જે દૂર હતો બરાબર, ગાળો થોડો નજીક કર્યો છે. બળુભા જોઈ લ્યો, પેલા કણ
હા,
બહુ નજીક કર્યો,
હતો ને એની જગ્યાએ આટલા ગાળો રાખવાનો છે આપણે ઓયથી ફૂટબોલ
આટલા લાયા, આટલા લાયા,
ખાસો ઘટાડો.
મારવાનો.
એટલે ખાસો ગાળો કર્યો જોઈ લે.
અને ત્રણ ટ્રાય હતા એની જગ્યાએ આપણે બે ટ્રાય કર્યા છે બરાબર.
બરાબર.
માટલી હતો એમને એમ.
હમ
તો પહેલા નંબર હતી અભુજી હતા એમને એમ બધા નંબર છે બરાબર. હેડો
હો, દડા રોકવાના દડા.
દડા રોકવા પડશે ને, વધારે થાય દડા. એ બળુભા તમે ઓર રાખજો, નજીક
હેડો બા.
એ તો વાંધો નહીં, વાંધો નહીં તું.
આવ્યું એટલે.
વાહ, જો પાઇપી આડ્યો ને હવે પાઇપી હવે આડ્યો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તોડી નાખશે.
ચલો બે નંબર.
બે ટ્રાયમાં અભુજી ફેલ.
ખેર અડી હોત તો માટલી ફૂટી જતી એમ તો.
હા,
અડી જ ના, માટલી નડે જ ના, દડો શું ફૂટે?
પેલા વળી ફેર પગ પગાવા આયા છે.
અરે વાહ વાહ વાહ,
હા,
તું તો મસ્ત
એ તો બીક લાગી તો પગની બીક લાગી ગઈ.
શાબાશ.
ખાલી છે માટલો ઇન્દમ ટાઈમ પાસ કરવા આવ્યા છો શું?
અરે વાહ,
અરે વાહ ભૂત તમે શું ચોડ્યું?
ત્રણ નંબર.
હે ગુલી આવ્યો ગુલી.
પકડજો ભાઈ,
માટલું ફોડી નહીં કહેતા કોઈ જોજે.
આ તો નહીં રે, પણ એ તો ફોડી નાખ માટલી.
આટલું નજીકથી ના ફૂટીને ધિક્કાર થઈ જાય આપણા. હજી કહેવાય યાર, હજી કહેવાય
ફૂટી જાય કાં તો ફોડી નાખશે. ના, ફોડી નાખશે કાં તો.
કિક માસ્ટર નહીં આપણામાં, એટલે કોઈ ધિક્કાર ના હોય.
ધિક્કાર જ કહેવાય લે.
કિક ના આવડવાની કોઈ નહીં.
બધું એવું આટલા બધા કોઈ
અરે વાહ,
આ બાપા રે,
બલ્લુભાઈ પગ ઉપર સીધો દોડો.
રોચી ગયા એવું.
વાહ, અરે
યાર
માટલી અડી પણ ફૂટી ના.
અરે બળુભાઈ યાર, અડી પણ ફૂટી ના.
ફૂટી નહીં.
કિશન નહીં યાર.
થોડો જોરથી છોડ. હા,
હું આપે રેડિયો તો ફોડી નાખો.
ના ફૂટો જ દિલા માટલી યાર. તું છોડી દઉં છે હાથથી હોય, હાથથી છોડી દો તાકાત.
એ તો રો લઈ જાય.
ફૂટશે ફૂટશે, તમે તો ચિંતા ના કરો.
ચિંતા ના કરો, ફૂટ છે. હાવ નજીક લાવશું.
એ ઇંગલે ટકરાઈને ફૂટશે, તમે ચિંતા ના કરો. જે માટલી છે
હા, બીજી માટલી અડી નહીં ફૂટશે.
ચોથો નંબર આવ્યો.
લે લે. અરે વાહ,
આ દડામાં દમ જ
કિશન
તું રાખજો ડાયરેક્ટ
નતો.
જોર ઘણું ગાઢ્યો ભાઈ.
આવે. કિશન નો જોરદાર આવે.
બે દડા હારા
રોટી કિક મારી.
ઓય તો પહેલથી આશા હતી.
લેતા કિશન,
એક દળ બે હાથ
ટેકો લઈને ઉભા રહી ગયા.
આ જો
કરણ
એમ દાડા નેચે આવશે એના.
એક કરણ
થોડો નેચેથી છોડ એટલે આવશે કમ્પ્લીટ.
પહેરીને આવો ઘેરથી.
દેખ કરણ,
એક કામ કર, ઘાટી દે, ચપ્પલ કાઢી દે ને અંગૂઠો દે વાળીને. બે ઓગળી દે આગળની.
પણ અમે નહીં ફૂટે એનથી, અમે દડો નહીં આ બધે થઈ ગયો.
દેખ કરણ.
ના, બે ઓગળી વાળીને દઈ કા.
હવે આટલા આવતો હતો ઓમ આડું ઉતર, વાગે ના દડો આટલા.
વાંધો નહીં વાગે,
હું શું એકણ
ના ના, આડો આવતો રહો તો નહીં આવે, વાગે તો ડાયરેક્ટ દડો આવે, ખબર નહીં.
નહીં વાગે.
હું શું
જોરદાર.
અરે વાહ, જબ્બર.
અરે વાહ કરણ વાહ, આ બૂટ નતો એટલે
શું હું શું ના વાગવા દઉં હું શું
અરે તો બૂટ
ઉપાધિ
અરે વાહ,
ભાઈ, તાકાત નો ફેર પડે.
દસાને હતી, દસાને દડાકો વાજ્યા કોઈ
ધ્યાન
તાકાત નો અમે નહીં,
તો તો
આ દોઢા થયા
આમાં કિક કિક કઈ રીતે મારવી
હશે તું વર રાખીને પેલા વાળમાં પડ્યો હશે.
એટલે તું
ખબર નહીં પડતી આપણે,
લ્યો જોઈ શું ફેર આવ્યો?
લે બસ કપાયા પાવરફુલ.
કિક ની ખબર ના પડે.
નજીક જોઈ તું
આ શ્રવણનામાં જો
ના
એક હલકાર તો મને લાગે આ બધું આ એંગલ પડતી નહીં કરે.
આવાના કિચનમાં જો તાકાત હતી યાર.
કિશાને જોરદાર દડા ચડ્યા.
આ એંગલ પડતી થાય ને એ એંગલ થઈ.
અરે અરે,
પડી એંગલ લે, એંગલ આવી. હા ના
ની ફૂટા કઈ ના ફોડવામાં તો ની ફૂટાય.
હમણાં ફૂટી જાય તું બે છૂટું તો કોક.
બે ફોડી એમ તો બધે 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 બે ફૂટી ગઈ.
રોકો કે લે ભૂપત, રોકો કે. હા હા,
આ બીજો આગળ આવજો.
એ રહેવા દો એટલે એ પાછો આલી યાર.
એને પેલો આબા દે, પેલો પછી લાય.
એટલે શું તારીને સોળે પણ યાર.
આ દડો ફોડે ઓહો.
દળાથી બીવું હોય બોલો શું કરવાનું?
એને દડો ફોડે ઓહો.
હા એ રહ્યો.
હા ભારો.
હા દ્યો
હવે તો રાઉન્ડ પતી ગયો.
વાહ ભગત વાહ.
વાહ ટ્રાય. શું કામ થયું બરોબર? તને હાલો.
ભગત ભગત વાહ ભગત.
અલ્યા
તબલો વાળે લેવાના.
બધા માણસો પટી ગયા.
ઓ ઠીક, બૂટ ઉપર આવે કમ્પ્લીટ.
જબ્બર દડો જાય.
અરે વાહ બલ્લુ, તારા કમ્પ્લીટ કણો દડો આવે યાર.
દડો આટલે આવી જાય તો તાકાત જ નહીં થતી,
હા
એ તો આપણે માટલી બધા ભૂલ કરી એટલે માટલી આપણે બધા ભૂલ કરી ન પડી.
જાતો જ નહીં. હે
આ જોયા
વાહ જોર સોળી દી.
છે
તો હવે શું માટલી અધર કરે?
આઈ જાઓ ભાઈ.
માયા માટલીઓ મંત્રી નહીં નાખી લે, મંત્રી નહીં નાખી કોકે,
શી ખબર મેં મેલી હતી
તો કઈ ગઈ માટલીઓ?
લગે હદ ગયા ભાઈ, કેટલા ટ્રાય આલ્યા યાર.
તું નહીં ફોડી કોઈ.
તું તો નહીં ફોડી ગઈ. આ શ્રવણ ફોડી દે.
એ અરે ફોડાયા દડો તારે.
રમે એમ કર્યું હોય.
લો હુમતે
હા ફૂમતા આયા પાછા.
બધા એક એક માટલી પાણી ભરી લ્યો ને ડૂબી મરો મોય.
પડો મોય.
ફૂમતા હીરો થઈ ગયો, હીરો લે.
અરે અમાર ભાગમાં માટલી
ફૂમતા છેલ્લો નંબર માટલી ફોડી હીરો થઈ ગયો, નકર ભાઈ જીરો.
હુમતે તો અધર ચડી ગયા.
લારો લારો લારો, દોડ દોડ દોડ.
છેલ્લે રે છેલ્લે રે રે પાછા વળે.
એવું ના, આપણે દોડી જવાના, એવું કઈ ના હોય. અરે વાહ વાહ,
સરવણાઈ જાય.
બસ શ્રવણ આવે છે છેલ્લે ટ્રાય. હવે જોઈએ, આટલે કોઈ જીત્યા નહીં કરે, શ્રવણ જીતી
સરવાણ
શ્રવણ તું ફોડી નાખીને તો અમારા પતી જાય બધી.
જાય.
મહેનત માથે ના પડે.
હા
મહેનત ની માથે વળી ચેલેન્જ થઈ ગયું વળી. થોડી દાદ આપણે
એ નહીં, આ જે બોધીની બધી મહેનત માથે ના પડે,
ફોડો.
ઇનામ આલું હોય યાર.
ઇનામ આલવું હોય.
પછી ફેટેથી ફોડવાના.
ના, તમે તમારી મજૂરીથી જીતો પછી ઇનામ આલે, એમાં મજા. એ એ
દોયડી અડ્યો.
દોયડી અડી
એ તો નહીં ફૂટે, એટલા જોરથી જ નહીં ફૂટે, અડશે તોય.
ટ્રાય તો કમ્પ્લીટ આવ્યો તારો હો.
કોના કરતી ના અડ્યું હોત તો સારું હતું.
જીવ બળી ગયો, જીવ બળી ગયો.
વાજે તો નહીં ફૂટી.
સીધું સોળ.
એટલાથી જ નહીં ફૂટે, જોરથી ફોડે તો જ ફૂટશે.
કોઈ માટલી ફોડી નાખ.
પોચ પોચ ટ્રાય.
પોચ પોચ થાય છે આ છે યાર, પણ ના ફૂટી ના ફૂટી એવું કરે. આપણે તો ગમે તેને ઇનામ જીતાડવું હતું, પણ કોઈ ના જીત્યું તો એમાં અમારા કોઈ વાંક નહીં.
અમને થોડો અફસોસ થયો, કોઈ જીત્યું ના, એટલે કોઈ જીત્યું હોત તો સારું હતું એમ.
હા હા. તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો વિડીયોને બને એટલો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.